નમસ્કાર દર્શક મિત્રો, BE NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો આજના સમાચાર. ભદ્રાવળના યુવાનનો શંકાસ્પદ હાલતમાં પોતાના જ આઈસર ટ્રકમાંથી મૃતદેહ મળી આવ્યો. પોલીસ દ્વારા પેનલ પોસ્ટમોર્ટમ અર્થે મૃતદેહને BHAVNAGARની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. ભદ્રાવળ ગામે રહેતા અને પોતાની માલિકીનું આઈસર ચલાવીને પરિવારનું ગુજરાન ચલાવતા મહેશભાઈ મગનભાઈ પરમારનો મૃતદેહ ગામની નજીક કેનાલ પાસે પાર્ક કરાયેલ પોતાના જ આઈસરમાંથી મળી આવ્યો હતો. મૃતક યુવાન મહેશભાઈના નાના ભાઈ જગદીશભાઈ અને તેના પરિવારજનોનું કહેવું છે કે મહેશભાઈ પોતાનું આઈસર લઈને મહુવા જવા નીકળેલ હતા અને રાત્રે ઘરે આવી જાય, પણ મોડે સુધી ન આવતા ફોન કરતા તેમનો ફોન સ્વિચ ઓફ બતાવવામાં આવતો હતો, પરંતુ વહેલી સવારે 3 વાગ્યા બાદ સ્વિચ ઓફ ફોન રણકવા લાગ્યો હતો, પરંતુ રિસીવ થયો ન હતો. ત્યારે સવારે જગદીશભાઈ ગામ નજીકથી પસાર થયા હતા, ત્યારે ભાઈનું આઈસર ટ્રક જોઈ જતા તેમાં તપાસ કરતા ડ્રાઈવરની કેબિનમાંથી તેમના ભાઈનો મૃત હાલતે મૃતદેહ જોવા મળતા ગભરાઈ જવાને કારણે પોલીસને બોલાવવાને બદલે સીધા ઘરે આઈસર ટ્રક હંકારીને પોતે જતા રહ્યા હતા. બાદમાં પીએમ માટે તળાજા લાવેલ અને મૃતદેહને જોતા તેમના નાકમાંથી સફેદ કલરનું પ્રવાહી, જાંબલી કલરના હોઠ અને ગળાના ભાગે ફાંસો દોરીના નિશાન જોવા મળ્યા હતા. બનાવ મામલે તળાજા પોલીસે ઇન્ક્વેસ્ટ ભરીને મોતનું સાચું કારણ બહાર લાવવા માટે પોલીસે ફોરેન્સિક લેબમાં પેનલ પીએમ અર્થે BHAVNAGARની સરટી હોસ્પિટલ ખાતે મોકલી આપી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
કાકા, એવું લાગે દવાખાને લીધો ભાઈ.
મગનભાઈ, ગામ ભદ્રાવળ, નંબર 3. એટલે એ માણસ એક રાજપરા એક્સિડન્ટ થયું કે નહીં, એટલે એ માણસ આડો એને ઓળખતો હતો ને એને એ માણસ ભાગી ગયો હતો. એટલે મારો ભાઈ એક એને જ ઓળખતો હતો, એનો વિટનેસ એ બન્યો કે નહીં, એટલે એવડી પછી માણસની અવારનવાર ઓફર આવતી હતી કે તમે નામ ન દેતા, તમારા 5 લાખ જશે કે તમારા આઈસર વેચાશે તો એ તમારે કે નહીં છૂટકો થાય, તમે આનું નામ ન દેતા. એ બાબતે આ બધું થઈ ગયો બનાવ અને એ અમને નહીં ના મળે ત્યાં સુધીમાં અમે આ ડેડ બોડી નહીં સ્વીકારી.
નકર તને મારી નાખી, નકર તને મારી નાખશું.
પોલીસ દ્વારા કેસ કરવામાં આવ્યો?
હા,
આ કેસ કર્યો પણ અમારે કોઈ સાંભળી નથી. અમારી અરજી અમે કરીને એ સાહેબ એમ કહે છે કે તમારી અરજી નથી આવી.
નકર તને મારી નાખશું એવી ધમકી આપી.